હેલો મિત્રો, welcome back to my new vlog Manthan and Sejal Ahir vlog ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. કેમ છો બધાય? તો આજે છે ને આપણે એક મસ્ત મજાની સરસ છે એકદમ દેશી રીતે છે આપણે Recipe છે એ બનાવવાના છે અને એ પણ શાક. તો આપણે ઘરમાં રેગ્યુલર છે એ ભીંડાનું શાક તો બનાવતા હોય, પણ આજે છે ને એ આપણે એક મસ્ત મજાની હું તમારી સાથે છે એ Recipe શેર કરવાની છું અને એ પણ એકદમ લોઢી ઉપર છે એ આપણે લસણિયું છે એ ભરેલા ભીંડાનું શાક છે એ બનાવવાના છે.
લસણિયું ભરેલા ભીંડાનું શાક બનાવવા માટે અહીંયા આપણે આ રીતના ભીંડો છે એ લઈ લીધો છે અને ધોઈ અને સાફ કરી અને લઈ લીધેલો છે. તો આપણે છે એના બંને બાજુથી છે એ આ ડીટિયા છે એને કટ કરી લેશું અને આ બહુ મોટો ભીંડો છે એટલે આપણે આને ડબલમાં કટ કરશું અને ડબલમાં કટ કરી અને આ રીતના સિંગલ એક આપણે કટ છે એ લગાવતું જવાનું છે ભીંડાની અંદર. આ રીતના આપણે ભીંડાની અંદર છે એ કટ લગાવી લેવાનો છે અને આપણે ભીંડો છે એને કટ કરી લેવાનો છે. નાની સિંગ હોય ને તો આપણે આખો જ રાખશું, પણ આ મોટી સિંગ છે ભીંડાની એટલા માટે આપણે એને આ રીતના ડબલમાં કટ કરી અને પછી આ રીતના સિંગલ કટ છે એ લગાવીએ છીએ. નાનો નાનો ભીંડો હોય ને તો આપણે એને બે ફાડા કરવાની છે એ જરૂર રહેતી નથી. તો આપણે આ રીતના ભીંડાને પહેલાં કટ બધોય છે એ કરી લેવાનો છે. આપણે બધો ભીંડો છે એ આ રીતના કટ લગાવી અને તૈયાર છે એ કરી લીધો છે. તો હવે આપણા ભીંડાને છે એને સાઈડમાં છે એ રાખી દેશું. તો હવે આપણે આ એક ખાંડડી છે એને લઈ લીધું છે અને આપણે છે એ ભરેલા લસણિયા ભીંડાનું શાક બનાવવાનું છે. તો લસણ તો જોશે, તો અહીંયા છે એ આપણે થોડુંક છે એ લસણ છે એને લઈ લીધું છે અને સાથે જ છે એ મેં અહીંયા એક મરચું છે એ તીખું કટ કરી અને આપણે હારે જ છે એ લઈ લેવાનું છે. અને અહીંયા આપણે સાથે જ છે એ આવા મોરાજી ગાંઠિયા આવે છે એ થોડાક લઈ લીધા છે, એને પણ આપણે નાખી દેવાના છે. અને આને હવે આપણે ખાંડી અને ચટણી જેવું કરી લેવાનું છે. તો પહેલાં આપણે આને ખાંડી લેશું. આપણે છે હવે આમાં આ બધી વસ્તુ ખંડાઈ ગઈ છે, તો આપણે થોડીક ધાણાભાજી છે એને નાખી દેવાની છે. તો તમે જોઈ લ્યો, આ રીતના આપણે બધું ખાંડી લીધું છે. હવે આપણે છે એ એની અંદર અડધી ચમચી જેટલું છે એ આપણે નમક લઈ લેવાનું છે. એક ચમચી આપણે છે એ ધાણા જીરું પાવડર લઈ લેવાનું છે અને આપણે આ બે મોટી ચમચી છે એ લાલ મરચું પાવડર છે એને લઈ લેવાનું છે. અડધી પિંચ ચમચી જેટલી છે આપણે હળદર લઈ લેવાની છે. હવે આ બધી વસ્તુ છે એને આપણે સરસથી ખાંડી લેવાનું છે. તો આપણી ચટણી છે એ સરસ એકદમ સરસથી છે એ ખંડાઈ ગઈ છે. હવે આપણે અડધા લીંબુનું ફાડું લીધું છે, એને આપણે આમાં નીચોવી નાખવાનું છે. બી હોય એને કાઢી લેવાના છે આપણે. હવે આપણે આને એક વખત આ રીતના ખાંડી લેવું એટલે લીંબુ છે એ આપણી ચટણીની અંદર છે એ સરસથી મિક્સ છે એ થઈ જશે.
તો લીંબુ નાખ્યા પછી આપણી ચટણી છે એ એકદમ સરસથી છે એ બની ગઈ છે. તો એને આપણે આ રીતના દસ્તામાંથી જે ચોટેલી ચટણી છે એને કાઢી લેવાની છે. તો આપણે તમે જોઈ શકો છો કે આ રીતની આપણી મસ્ત એકદમ લસણની ચટણી છે એ સરસથી બની ગઈ છે. તો આપણે આને કોઈ વાસણમાં કાઢવાની કોઈ જરૂર નથી. હવે આપણે છે એ આપણો ભીંડો છે એને લઈ લેવાનો છે અને ભીંડાને લઈ અને આપણે આ રીતના છે એ લસણવાળી ચટણીથી છે એ ભીંડાને ભરી લેવાનો છે હાથેથી. જો આ રીતના આપણે ભીંડાના બધાય કટ કરેલા છે એ બધાય ભીંડાને છે એ લસણવાળી ચટણીનો મસાલો ભરી અને તૈયાર કરી લેવાના છે. બધાયમાં ભરી લેશો. એકદમ સરસથી મસાલો છે એ લસણવાળી ચટણીનો આપણે જે કરેલો છે એ સરસથી ભરાઈ જશે. તો આપણે બધા ભીંડાની અંદર છે આપણી લસણવાળી ચટણી છે એ મસાલા કરેલી હતી એ આપણે ભરી દીધી છે અને હવે થોડીક એક ચમચી જેટલી વધી છે એ આપણે પછી યુઝ કરશું, તો એને આપણે રાખી દેશું. અને આપણો આ ભરેલો ભીંડો છે એ તૈયાર કમ્પ્લીટ આપણે કરી લીધો છે. એ ગેસ ગેસ ચાલુ કરી લેવાનો છે અને એની ઉપર છે એ આ રીતના લોઢી છે અમારી પાસે. અમે આ રોટલી કરવાની આપણે લોઢી આવે ને એ જ છે, કોઈ પણ લોઢી છે એ તમારે લઈ લેવાની છે. તો આપણે આને છે એ ગેસ ઉપર મૂકી દેવાની છે અને એની અંદર છે એ આપણે મોટા મોટા છે એ ત્રણ પાવડા તેલ છે એ નાખવાનું છે. આપણે ત્રણ પાવડા તેલ મૂકી અને ગરમ છે એ થોડુંક થવા દેવાનું. ગરમ છે એ થઈ ગયું છે લોઢી ઉપર. તો આપણે એમાં છે એ હિંગ નાખી દેવાની છે, થોડીક છે એ રાઈ નાખી દેશું, થોડુંક છે એ જીરું નાખી દેશું. બધોય ભીંડો છે એને આપણે આ રીતના આમાં નાખી દેવાનો છે. તો હવે આપણે છે આને આ રીતના તેલમાં એક વખત આ રીતના ફેરવી લેવાનો છે. તમે ક્યારેય આવી રીતના લોઢી ઉપર છે એ ભરેલા ભીંડાનું શાક આ રીતના બનાવ્યું છે તો કમેન્ટમાં છે એકવાર જરૂરથી કહેજો. અમે તો છે આ દેશી રીતે ભરેલા ભીંડાનું શાક છે એ બનાવીએ અને આ ખાવાની. તો આપણે સારી રીતના છે આને આ રીતના ચમચો છે એ ફેરવી લીધો છે લોઢી ઉપર. તમે ક્યારેય છે આ રીતના નોનસ્ટિક લોઢી ઉપર કે આ રીતના તવા ઉપર છે એ ભીંડાનું શાક છે એ એકવાર અવશ્ય છે એ ઘરે બનાવજો. આ ભીંડાનું શાક છે એ ચીકણું પણ નથી થતું અને ખાવાની પણ ખૂબ મજા આવે છે. નાના મોટા બાળકો પણ જે લોકો ભીંડાનું શાક નહીં ખાતા હોય ને એ બધા લોકોને છે એ ભીંડાનું શાક ખૂબ જ ભાવશે.
તો હવે આપણે આ રીતના છે એને રાખી દેવાનું છે હલાવી, અને પછી આપણે એની ઉપર છે એ આ રીતના ડીશ છે એને ઢાંકી દેવાનો છે. પાણીનો ઉપયોગ આપણે નથી કરવાનો. તો ડીશ ઢાંકી અને એકદમ ધીમા ગેસ ઉપર છે એ આપણે શાકને, ભીંડાના શાકને છે ભરેલાને એને ચડવા દેવાનું છે. પાંચ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. તો આપણે ડીશને છે એ આ રીતના ઊંચી કરી અને ઓજમાં આપણું ભીંડાનું શાક બને છે એને જોવાનું છે અને આને આપણે આ રીતના ફેરવવાનું છે, ઉપર નીચે કરવાનો છે, એટલે બીજો ભીંડો હોય એ પણ સરસ રીતે ચડી જશે. તો ખૂબ સરસ રીતના છે આપણો ભીંડો છે એ ચડવા માંડ્યો છે. આપણે આમાં પાણીનો ઉપયોગ છે એ જરાય નથી કરવાનો, એમનેમ છે એ તેલના અને ઓજમાં જ છે એ આપણે આને ચોળવવાનો છે. તો આપણે આને ધીરે ધીરે હલાવી લેશું અને ફરી પાછું છે આને પેક કરી દેશું. બીજી બાજુની સાઈડ આપણે એક ચમચી જેટલી છે આપણી લસણવાળી મસાલાની ચટણી છે એ વધેલી હતી, એની અંદર આપણે છે એ આ નાનો એક પ્યાલો છે એ છાશ લેવાનો છે અને આમાં નાખી અને આને મિક્સ છે એ સારી રીતના કરી લેવાનું છે. તો પાંચ મિનિટ જેવો ટાઈમ થવા આવ્યો છે અને આપણે ડીશ છે એને ઊંચી કરી લેશું. તો શાક છે એ આપણું થાવા છે એ આવ્યું છે અને સરસથી છે એ ભીંડો છે એ ચડી ગયો છે. તમે જોઈ શકો છો એકદમ સરસથી આપણું શાક છે એ આ રીતના તમે લોઢીમાં બનાવશો ને તો શાક છે એકદમ જલ્દીથી બની જશે. તો તમે જોઈ શકો છો. તો હવે આપણે એની અંદર છે એ આ મિક્સ કરેલી છાશ અને આપણી લસણવાળી ચટણી છે એને આપણે છેલ્લે એન્ડ ઉપર છે એ આમાં નાખી દેવાની છે. હવે આપણે આને એકદમથી સરસ મિક્સ કરી લેશું. જ્યાં સુધી છે એ તેલનો ભાગ ન રહે ને ત્યાં સુધી આને આ જ રીતના આમનામ ખુલ્લું છે એ એકદમ ધીમા ધીમા ગેસ ઉપર છે એ આપણે એને ચડવા દેશું. તો આપણે છાશ નાખી અને આપણું શાક છે એકદમ સરસથી છે એ ચડે છે. આપણે આ શાકની અંદર છે એ લસણિયા લોઢીની અંદર દેશી રીતે શાક બનાવેલું છે ભરેલા ભીંડાનું. એમાં આપણે પાણીનો ઉપયોગ છે એ જરાય કરવાનો નથી, એટલે આપણે છાશ નાખેલી છે, જેથી આ શાક છે ને એ ચીકણું એકદમ નહીં થાય અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી અને ખટમીઠું લાગશે. જેથી ઘરના બધા જ સભ્યો નાના મોટા જેમને ભીંડાનું શાક નહીં ભાવતું હોય ને એ પણ ખૂબ જ સારી રીતના છે એ ખાશે. તો આપણું એકદમ લોઢી ઉપર છે એ ભીંડાનું ભરેલું છે એ લસણિયું શાક બની અને કમ્પ્લીટ તૈયાર છે એ થઈ ગયું છે. હવે આપણે આટલો રસો છે એને રાખશું અને હવે આપણે ગેસની ફ્લેમ છે એને બંધ કરી દેશું. તૈયાર છે લોઢીમાં બનાવેલો આપણું એકદમ દેશી રીતે છે એ લસણિયા ભીંડાનું શાક. અહીંયા આપણે છે એ મસાલાવાળી ભાખરી, બાજરાનો રોટલો અને તાજા છે એ રાયતા લાલ અને લીલા મરચાં લીધેલા છે.
આપણે છે એ આપણું મેનુ છે એ તૈયાર થઈ ગયું છે. તો આપણે મસાલાવાળી ભાખરી અને રોટલો છે એ બનાવેલો છે. આપણું એકદમ દેશી છે એ આપણે લોઢી ઉપર છે એ ભરેલા ભીંડાનું છે એ લસણિયું શાક બનાવી લીધું અને હારે આપણે રાયતા મરચાં લઈ લીધા છે. તો તમે છે ને અહીંયા શાકની સાથે છે એ જુવારનો રોટલો કે રોટલી લઈ શકો છો, રોટલી બનાવી શકો છો, ઘઉંના લોટની સાદી ભાખરી,
કે પછી થેપલા કે પરોઠા કોઈ પણ સાથે છે એ તમે આ એકદમ દેશી છે આપણે ભીંડાનું શાક બનાવેલું છે ને એ તમે ખાઈ શકો છો અને સાથે છે એ સર્વ કરી શકો છો. ખાવાની છે એ ખૂબ જ મજા પડે છે. તો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમને જે મારો એકદમ દેશી રીતે ભરેલા છે લસણિયું ભીંડાનું શાક બનાવેલું છે એ કેવું લાગ્યું એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો અને તમારા મિત્રો સુધી શેર કરજો. મળશું પાછા એક મસ્ત મજાના નવા વિડીયો અને નવા vlog સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.